હલો.
બાલો રાજા, એ મારો ખેતલ બાલુડો રાજા.
એ ભુજ માલક નો રે રાજા, એ વીરો ભુજ માલક નો રાજા, એ વીરો લડતો લડતો આવે, એ વીરો લડતો લડતો આવે.
એ મેવાડ ગઢનો જ રાજા, એ વીરો મેવાડ ગઢનો રાજા, એ મારો લડતો લડતો આવે, એ વીરો રમતો રમતો આવે.
એ મેવાડ ગઢનો રે રાજા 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 રાજા, એ વીરો મેવાડ ગઢનો રાજા, એ વીરો લડતો લડતો આવે, વીરો લડતો લડતો આવે. એ મારી શકતી આવી મને સપનામાં રમજમતી મારી આદિયા કરી રવરાય, પછી ભાલે બેહી ગઈ મારી આદિયા કરી હરપાળ મકવાણાને.
હો
એ તે દીદી ઘડીએ ઉગાડ્યો મારી શક્તિ, તે તો દીદી ઘડીએ.
એ જી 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 જી, મારી નોતી મેરું નોતી મેદની નોતા વેદને વાણી, પણ મેં એકલીએ 21 બ્રહ્માંડ ને રસાવ્યા. એ તેથી ક્યારે ગયા જારના જોનાર.
એ રાયન માળી રેવત પલાણીઓ મારી આદિયા શક્તિ પલાણે કેસરી સિંહ. એક રાત માત્ર 20 ગામને મારી શક્તિ તોરણ બાંધે. ભાઈ માયક શેઠ ભાઈ, અરે તે દીદી ઘડીએ અને ઉગાડો દી વાત ભૂરાભાઈ વાત કરવી પણ આમાં વિચાર કરવો કેમ બોલવું.
એ ગુરુજી મારા મારા મારા
જહો
એ મહામંત્ર નો મોટો છે મહિમા, એ વખાણું બ્રહ્મના વેદથી રેજી. એ બુરા દેવળ ગાંડી તારા ફાટલે, બુરાન દેવળ ગાંડી તારા ફાટલે પ્રગટ ગાંડી ગેલ પૂંજાય. પણ બાંધવા બાંધવા લીટી નો હો ભૂતાવડને એ મારી ભાડલાના ચોકની નુંબાઈ ગાંડી.
એ ભુવન જશો નહીં ગાંડીના ભાડલે, એ મારી ગાંડી કે મારા ભાડલાના સાસર છે બહુ ભાઈ. પછી પેલા જ્યાં મારી ભાડલાની ગાંડી કે પેલા પાડશે ભુવા તારી પાઘડી, એ પછી લોપાય મારી જોગમાયા ગાંડી નીલા.
જદી મારી ભાડલાની ગાંડી નવરંગા માંડવાની માલપા રમતી પણ કેમ ભાઈ? એ રણજણ ખુખરા રે બાજા,
એ રણનો ઘૂઘરા રે વાગ્યા, એ માના રણજણ ઘૂઘરા વાગ્યા, માના રણજણ ઘૂઘરા વાગ્યા.
એ આ મોરલિયા, એ મોરલિયા, આ મોરલિયા રે મોરલિયા, એ આ મોરલિયા, એ મોરલિયા, આ મોરલિયા રે મોરલિયા. જોકે આની મારી પાસે ભુવા ઘણા દાદા બેઠા છે એટલે માતાજી બધાએ કીધા, પણ મને મગજમાં નથી રહ્યા બરોબર. એટલે આદ્યા શક્તિ આવી જાય એટલે એની મારી પાસે બધા માતાજી આવી જાય ભાઈ. એટલે કદાચ એકાદી માતાજીનું અમે ભૂલી જાવી તો અમને માફ કરી દીજો, કારણ કે ઘણા માતાજી કીધા મને અત્યારે મગજમાં નથી રહ્યું. પણ કેવી માતાજી? એ તારે શેની છે યશવારી રે મજરો, એ મજરો લઈ લે માણેક ચોકમાં.
એ તારે શેની છે યસવારી હોમાં, મજરો લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે માણેક ચોકમાં.
જી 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 જી. આજ મોઢે બોલું માં હાથે નાનપણ મન હાંભરે.
ભાઈ ભાઈ
દુનિયાની માલમાં માં કેતા મોઢું પર જાય, હૈયાના ભાવથી છોકરો આકલો તો ઢીગલો સિથરા તણો ધોણે ભાઈ. પણ એ માતાજી માથે પૂર્ણ શ્રદ્ધા અને પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ ભાઈ. અમે રાવણદેવના દીકરા તો કાયમની માટે કેવી સેવી કે કદાચ આપણી એક જન્મ દેનારી માં જનેતા નો હોત ને તો આ મઠ મંદિરની બેહનારી ક્યાંય માં આજે નો હોત ને કાલે નો હોત ભાઈ. અને ઈ માં જેની માથે કદાચ શ્રદ્ધા અને પૂર્ણ વિશ્વાસ હોય ને તો ઈ માં વારે આવે આવે ને આવે હો ભાઈ. એટલું તો નહીં પણ એ મારા દીકરા કદાચ દુનિયાનો આ શેડો મૂકી અને ઓલા શેડાની માલપા વિયોદાને એકવાર ટપોરો તો કરજે, પણ જો આવીને ઊભી નો રહે તારી મઠલાની માં નો કહેવાય ભાઈ.
એ મારી માં બીજા બગડાના મેર કરો ને મારી શકતમાં. એ મારી માં બીજા બગડાના મેર કરો ને મારી શકતમાં. સળવળ ચોટીલા ઉપરે પડજો માડી પંચાડ. અત્યારે તો ઓલા નંદી ઘોણે સમય અવરા આવી ગયા. ત્રણ વાર ખાવાનું કીધું તું ને એક વાર નાવાનું કીધું તું, વાટમાં ભૂલી ગયો. ત્રણ વાર કે નાવું ને એક વાર ખાવું. અત્યારે એવો સમય આપણી મારી પાસે હો ભાઈ, કોઈ પણ ના ઘરે દીકરા દીકરીનો જન્મ થાય એટલે એમ કે અમારી માતાજીને હવા મહિનો લગીને દ્વાર ન ખુલે, અમારી માતાજીને હવા મહિનો લગી ધૂપ દીવા ન થાય, અને અમારી માતાજીને હવા મહિનાની તો હુતક લાગે ભાઈ. પણ મિત્રો હું તો એમ કહું છું કે જો તમારી માતાજીને હુતક લાગતી હોય તો દીકરા કે દીકરીની માંગણી માતાજી આગળ કોઈ દી કરાય જ નહીં ભાઈ. હે, ઈ તમારા ઘરે દીકરા દે અને એની માતાજીને હુતકું લાગી જાય, હવા હવા મહિના લગી માતાજીના ધૂપ દીવા બંધ કરી દે ભાઈ. પણ હું રાવણદેવનો દીકરો સાથી ઠોકીને એમ કહું છું કે એક ગળધરાના ઘાટની માથે સુમલદેવ પરમારને નવઘણ જેવા દીકરાનો જો જન્મ કરાવ્યો હોય તો ત્યાં ગાંડી ખોડિયાર હતી, બીજું કોઈ નતું ભાઈ. ઈ ટાણે માતાજી ગાંડી ખોડિયાર જો દીકરાના જન્મ કરાવવા ગઈ તો તેથી માતાજીને હુતક નહીં લાગી હોય. એટલું તો નહીં, પણ કોટડાના કોઠાની માથે કાળિયા ભીલનો જન્મ આજમાં ચામુંડે કરાવ્યો, તેથી માતાજીને હુતક નહીં લાગી હોય. આ તો માતાજી આગળ માનતા કરે, હાલીને પણે જાય, હવામાન તને હાકડ ચડાવીશ, અને ઈ માતાજી દીકરા દે તેથી માતાજીના ઘરની માલપા હવા માંડો લગી અંધારા કરી નાખે ભાઈ.
માતાજી હવા આપણા ઘરની માલમાં અંજવાળા કરે અને આપણે એના ઘરમાં અંધારા કરવી, ઈ માતાજીને હુતક ન લાગે. માતાજીને હુતક લાગે, પણ કેદી લાગે કે કદાચ કોઈ નાનું પંખીના માળા જેવું ગામ હોય અને ગામડાની માલપા વી ખોયડાનું કુટુંબ રહેતો અને વી ખોયડા વસારે કોઈ 20 વર્ષનો દીકરો આ દુનિયા મૂકીને હાલીને વિયો જાય ને ભાઈ. મેં વાત એવી સાંભળી છે કે રેલવેનો જે સિંદૂર આવે ને એ કદાચ લાકડાના ફળાની માલપા છોટાડી દ્યો ને તો 2 વર્ષ લગી એનું તેજ ન જાય ભાઈ. હે, પણ કોઈ પણ માતાજીના મઢની માલપા લાકડાના ફળાની માલપા એ સિંદૂર સોપડો, આજ કદાચ સિંદૂર સોપડું હોય અને કાલ કોઈ પણ કુટુંબની માલપા 20 વર્ષનો દીકરો વિયો જાય ને અને કદાચ એ મઢની માલપા દ્રષ્ટિ માંડો તો ફળા કાળા ન પડે, ઈ માતાજીનું હુચકું લાગે ભાઈ. એ રમવા પધારો માડી, એ રમવા પધારો, આવા રે મંડવડે માડી રમવા પધારો. હે, જો કે અત્યારે તો સમય કેવા આવી ગયા કે કદાચ માવતરની 80 વર્ષની ઉંમર થાય ને એટલે માવતરને બુઢા આશ્રમમાં મૂકવામાં આવે ભાઈ. પણ મિત્રો, હું રાવળદેવનો દીકરો કાયમની માટે કહું છું કે માવતર કોને કહેવાય ને દીકરા કોને કહેવાય ભાઈ. હે, જી દીકરો પોતાના માવતરની 80-90 વર્ષની ઉંમર થાય ને બુઢા આશ્રમની માલપા મૂકી આવ્યો હોય ને, કદાચ ઈ માં જેને ચાંદીના પતરા જેવા માથે વાર આવી ગયા હોય, આંખની માલપા અંધારો આવી ગયું હોય, હાથમાં લાકડીનો ટેકો આવી ગયો હોય, જેને પોતાનું પેટ બુઢા આશ્રમની માલપા મૂકી આવ્યો હોય અને ઈ માની કાને કદાચ કોઈ એવી વાત નાખે કે તારા એકના એક દીકરાનું ડોશી આજ એક્સિડન્ટ થયું છે ને એને દવાખાનાની માલપા દાખલ કરવામાં આવ્યો ભાઈ. અને તેથી ઈ માં જનેતા વૃદ્ધા આશ્રમની માલપા બે હાથ ફેલાવી અને પોતાની મઢડા વાળી માં આગળ એટલું માગે, લે માડી, એ માડી ગમે એમ તો મારો દીકરો છે, કદાચ કાલ હવારનો.